નમસ્કાર દોસ્તો સવારના સ્નેહ મિલન બાદ શ્રી કડવા પાટીદાર સનાતન સતપંથ સમાજ કોટડા આથમણા પાવનધામની અંદર અત્યારે સમસ્ત હિન્દુ સમાજ માટે નાસ્તાનું આયોજન કરેલું છે સવારનો ચા નાસ્તો એ આજે અહીંયા સમાજવાડીની અંદર રાખેલો છે તો તમે જોઈ શકો છો આ પુરુષોની લાઈન છે આ બાજુ મહિલા વિભાગ છે બધા અત્યારે નાસ્તો કરી રહ્યા છે સમસ્ત હિન્દુ સમાજનો નાસ્તો એ દર વર્ષે નવા વર્ષના અહીં યોજાતો હોય છે તો તમે જોઈ શકો છો અત્યારે પોવા દૂધ ચા કોફી નાસ્તો મળી રહ્યો છે જો અમારા હરેશભાઈ એકના બદલે બબે કપ લઈ લીધા છે જોઈ લો તમે હા વાહ વાહ હંશભાઈ આવી ગયા છે નાસ્તા માટે તમે જોઈ શકો છો અહીંયા તમામ સમાજ માટે નાસ્તાનું આયોજન એ એક સંપ અને સુરદ ભાવનો આ એક પ્રતીક છે જેને લઈ અને આપણે સમાજ ગામ વચ્ચે એકતા જળવાઈ રહે એના ઉદ્દેશ સાથે આ આયોજન કરવામાં આવે છે તમે જોઈ શકો છો સંપૂર્ણ ગામ પૂરેપૂરું ગામ આખું અમારું અત્યારે એકસાથે નાસ્તો કરી રહ્યું છે નવા વર્ષના દિવસે બરાબર અમારા જો છોકરાઓ પણ મોજમાં આવી ગયા છે બધા નાસ્તો મળી રહ્યો છે આ બાજુ જો તમે નાસ્તો આવી રહ્યો છે તમે જોઈ શકો છો બરાબર તમામ લોકો અત્યારે અહીંયા એક ઉમંગથી ઉત્સાહથી આ નાસ્તાની અંદર જોડાયા છે તો તમે જોઈ શકો છો અને સમગ્ર ગામ અમારું અહીંયા અત્યારે તમને દેખાશે બધા જ નાસ્તો કરી રહ્યા છે મહિલાઓ પુરુષો નાના બાળકો વડીલો બધા જ આ કાર્યક્રમની અંદર જોડાયા છે તો આના કારણે કહી શકાય કે લોકોની અંદર એક પારિવારિક ભાવના દેખાય એના માટે આવું આયોજન થતું હોય છે સુંદર મજાનો આ શેડ છે અને શેડની અંદર એ આ સત્પંથ સમાજનું આયોજન એમનું આ યોગદાન છે તમે જોઈ શકો છો બધા જ ઉમંગ ઉત્સાહથી આ નાસ્તાની અંદર જોડાયા છે બધા તો આશા કરીએ કે તમને બધાને અમારો આ વિડીયો કેવો લાગે છે અમારા ગામની આ એકતા આપ બધાને કેવી લાગે છે એ ખાસ કેસો અમારા ભાઈઓની સેવા સવારથી આ ખરેખર ભગતસિંહ ગ્રુપનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે દર વર્ષે એમના તરફથી આ આયોજન થતું હોય છે અમે તમને એમના એક સભ્ય સાથે પણ મળાવીશું વાતચીત કરાવીશું આગળ આપણે એમની સાથે વાતચીત કરીએ કે એ લોકો ક્યારથી આ સેવા આપી રહ્યા છે આ ભગતસિંહ ગ્રુપના ભાઈઓ છે એમના તરફથી સેવા મળેલી છે તો આભાર માનીએ એમનો તમે જોઈ શકો છો આ ભગતસિંહ ગ્રુપના ભાઈઓ છે વીર ભગતસિંહ ગ્રુપના એમના નામ પરથી આ ગ્રુપનું નામ રાખ્યું છે અને એઓ અત્યારે સેવા આપી રહ્યા છે તો આપણે વાત કરીએ કિરણભાઈ સાથે કિરણભાઈ જય શ્રી આરામ હા તો કિરણભાઈ આ ભગતસિંહ ગ્રુપ આપનું આ આયોજન કરે છે દર વર્ષે તો આપ થોડી માહિતી આપો કે આપણને તમને આ કઈ રીતે પ્રેરણા થઈ કે આ રીતે સમગ્ર ગ્રામ ગામજનોને નાસ્તો કરાવીએ એવો તમને વિચાર ક્યારે આવ્યો ભગતસિંહ ગ્રુપ છેલ્લા ચાર વર્ષથી આ આયોજન કરી રહ્યું છે આમ તો ઘણા સમય પહેલાં વિચાર્યું હતું પણ થોડું ઘણું દસ માઇનસ થતા હતા પછી નક્કી જ કરી લીધું કે નહીં આપણે આપણા ગામની અંદર સમસ્ત હિન્દુ સમાજનું એક સ્નેહમિલન થાય અને નવા વર્ષના સૌ કોઈ એક જગ્યાએ મળી સૌ કોઈ એકબીજાને રામ રામ કહી એકબીજાના દુઃખમાં અને સુખમાં ભાગીદાર બની અને જે કંઈ ગયા વર્ષમાં થયેલી ભૂલો એકબીજા સાથે ક્ષમા લઈ અને રૂપને એવો વિચાર આવ્યો કે એક આવું આયોજન કરીએ જેથી કરીને સૌ કોઈ એક છત્રછાયામાં સમસ્ત હિન્દુ સમાજ એકત્રિત થઈ અને આ એક આયોજન કરેલું છે સમરસતાને ધ્યાનમાં લઈને અને

એટલે ઘણું મુશ્કેલ બન્યું હતું પણ અમારું જે કંઈ ભગતસિંહ મિત્ર મંડળે એમનું કરી લીધું એને આપણે કરવું છે તો એક વર્ષ અમે સક્સેસ ગયા તો એના સંદર્ભે આમ કરતા કરતા અમને ચાર વર્ષ આજે પૂર્ણ થાય છે ત્યાં સમસ્ત હિન્દુ સમાજનું સ્નેહમિલન કરી અને અલ્પ આહારનું આયોજન કરીએ છીએ અને સૌથી વધારે અમને માતૃશક્તિના આશીર્વાદ મળે છે એટલે આજના દિવસે જે કંઈ આયોજન થાય છે એમાં એમના ખૂબ અમને આશીર્વાદ મળે છે સૌ કોઈ ખૂબ આશીર્વાદ સાથે કહે છે કે તમે જે કંઈ આયોજન કર્યું એ બહુ સારું કર્યું છે આમ તો ભગત ગ્રુપ રાત્રે નવ વાગ્યાથી કરી અને એક વાગ્યા સુધી જે એની શાકભાજી હોય એનું બધું કટિંગ કરીએ અને સવારના ચાર વાગે એટલે પાછા ફરીથી અહીંયા એના જે કંઈ અલ્પહારના આપણને વઘારો કરવાના કરીએ છીએ એટલે અમે એવું વિચાર્યું કે આપણે કશથી બાર વ્યક્તિઓને જ હેરાણ થવું છે પણ સંપૂર્ણ આમાં આપણને આશીર્વાદ આપશે એ સંદર્ભે અમે આ કાર્ય શરૂ કર્યું છે અને જે કોઈ આ વિડીયો નિહાળી રહ્યા છે એમને પણ એક સૂચન કરીએ કે આવી જ રીતે દરેક ગામોની અંદર એક સમૂહ આયોજન થાય સૌ સાથે મળી અને આયોજન કરીએ તો જે કંઈ મનના મતભેદો છે એ પણ દૂર થાય અને સમરસતામાં સૌ કોઈ જોડાઈએ જય શ્રી રામ જય શ્રી રામ ખૂબ ખૂબ આભાર કિરણભાઈ